ભાઈ, એકમ 6માં વિશેષ મહાવરો છે, બરાબર? એમાં આપણે આખું વર્ષ દરમિયાન બાલવાટિકાથી અંગ્રેજી અને ગુજરાતી બંને શીખીએ છીએ ને ભાઈ? તમને 1થી 10 આવડે છે?
હવ.
ફળના નામ ઇંગ્લિશમાં આવડે છે? ફૂલના નામ આવડે છે? ઘણું બધું આવડે છે બેટા, બરાબર? તો આપણે આ ફકરાનું વાંચન કરો, જેમાં ગુજરાતી ઇંગ્લિશ મિક્સ આવશે. વાંચો.
અમારા ગામમાં એક તળાવ છે. તળાવમાં ચાર કાચબા છે. તળાવમાં બે બતક છે. પાણીમાં ગુલાબી કમળ છે. પાણીમાં માછલી પણ છે. માછલી પાણીમાં આમ તેમ તરે. અમે મમરા નાખીએ કે તળાવમાં દેડકા પણ છે. દેડકા રાઉન્ડ રાઉન્ડ કરે છે. તળાવ પાસે ઘણા ઝાડ છે. લીમડાનું ઝાડ છે, વડનું ઝાડ છે, જાંબુનું ઝાડ છે. ઝાડ પર ચડવાની મજા પડે. જાંબુ ખાવાની મજા પડે.
Very good. પછી નીચે શું કહે છે બેટા વાક્યમાં? સાચું હોય તો શું કરવાનું
હસતો ચહેરો દોરવાનો.
અને ખોટું હોય તો?
રોતો ચહેરો.
અહીંયા દોરો તો તમે નોટમાં તો ખૂબ સરસ દોરો છો ભાઈ. હા, ગોળ દોર દેવાનું. આ કયો ચહેરો થયો?
હસતો.
સાચું હોય તો હસતો ચહેરો દોરવાનો અને ખોટું હોય તો
રોતો.
જીનલ જેવું મોઢું થયું, કિસ્સુ જેવું મોઢું થયું. Very good. ચલો, હવે વાક્ય વાંચો તો પહેલું કયું છે ભાઈ?
તળાવમાં ફોર કાચબા છે.
ફોર એટલે?
ચાર.
Very good. પછી બીજું વાક્ય વાંચો.
પાણીમાં ફિશ તરે છે.
ફિશ એટલે?
માછલી.
Very good. તરે છે ભાઈ માછલી? બીજું વાક્ય વાંચો.
તળાવ પાસે બાવળનું ટ્રી છે.
ટ્રી એટલે?
તળાવ.
ટ્રી એટલે?
ઝાડ.
ટ્રી એટલે?
ઝાડ.
ઝાડ.
ગામમાં વન લેક છે.
વન, વન એટલે?
એક.
એક. લેક એટલે?
જી.
શાનું? લેક એટલે? ઓ હા, લેક એટલે તળાવ.
તળાવ.
લેક એટલે તળાવ.
તળાવ.
ચલો પછી.
તળાવમાં ત્રણ ડક છે.
હા, કેટલા ડક છે?
ત્રણ.
આ ત્રણને ઇંગ્લિશમાં શું કહેવાય બેટા?
થ્રી.
થ્રી. Very good. પછી વાંચો.
તળાવમાં ફ્રોગ નથી.
ફ્રોગ એટલે શાનું? ફ્રોગ એટલે દેડકો.
દેડકો.
ફ્રોગ એટલે દેડકો.
દેડકો.
તળાવમાં ફ્રોગ છે?
હા.
હા, તો કયો ચહેરો આવશે?
રોતો.
રોતો ચહેરો આવશે. પછી?
ફોગ રાઉન્ડ રાઉન્ડ કરે છે.
કરે છે ભાઈ?
હા.
હા, દેડકો કેવું બોલે?
Round round.
Round round. પછી?
તળાવ પાસે નીમ ટ્રી છે.
હા, નીમ એટલે લીમડાનું ઝાડ છે ભાઈ?
હા.
હા, વેરી ગુડ.